હરિદ્વારમાં પતંજલિ યોગપીઠમાં અમે શિબિર કરવા માટે આવ્યા છીએ. આમ તો બેઠક હતી તાલુકા પ્રભારી, જિલ્લા પ્રભારી અને કર્મઠ કાર્યકર્તાની બેઠક હતી ને ચાર દિવસની હતી શિબિર. એમાં ચૌદસો બહેનો આખા ભારતમાંથી આવ્યા છે અને હજી અડધા રાજ્ય બાકી છે, એને પછી બોલાવશે. અને બધું રહેવા જમવાનું બધુંય એમના તરફથી હતું અને આપણે પોતાએ ટિકિટ લેવાની હતી ખાલી. અને પછી અહીંયા આવ્યા પછી અમે ઉતર્યા ટ્રેનમાંથી તો પતંજલિ યોગપીઠની બસ અમને તેડવા આવી અને પછી ફરવા જવું હતું બહેનોને તો પણ બસ ફરવા પણ લઈ ગયા બસમાં. અને અત્યારે રેલવે સ્ટેશને જવું હશે પાછું તો પણ જો પૂરતી સંખ્યા થઈ જશે ને તો પછી બસ મૂકવા પણ આવશે. એટલી બધી સગવડ આપી, એટલું સરસ જમવાનું, નાસ્તો, હર્બલ પી પેય અને બધી જાતના વિવિધ પ્રકારના જે રોગાનુસાર પાણી બનાવેલા હતા. એમાંથી એ આમ તો પેશન્ટ માટે હતા અને આપણને કંઈ તકલીફ હોય તો આપણે ડૉક્ટરને બતાવીને કે કંઈ જરૂર પડે તો પછી એ પ્રમાણે એ આપણને સારવાર કરે. ને આજે તો આખો દિવસ અમને ફ્રીમાં ટ્રીટમેન્ટ આપી બધી, મસાજને હેડ મસાજ, બોડી મસાજ, પછી શિરોધારા, પછી કાંસ્ય થાળી અને એક્યુપ્રેશર, એ બધાય છે ને બહેનોની આખો વિભાગ અલગ જ છે ઉપર. એમાં બહેનો ટ્રીટમેન્ટ આપે ને ભાઈઓનો વિભાગ જુદો છે, એમાં બધા ભાઈઓ જતા હોય, પણ અમે તો બહેનોના વિભાગમાં અમે ટ્રીટમેન્ટ પણ લીધી. અને હવે આજે અમારો છેલ્લો દિવસ છે ને અમારે જવાનું છે, તો આજે આખો દિવસ અહીંયા રહેશું ને. અત્યારે અમે અમે ઉતરા છીએ વેલનેસ સેન્ટરમાં, પણ અત્યારે અમે આવ્યા છીએ ફેઝ વનમાં. ને એવા એવી એવી તો આટલી મોટી મોટી કેટલી સંસ્થાઓ છે, વેલનેસ સેન્ટર, ફેઝ વન, પછી પતંજલિ યોગપીઠ અને પતંજલિ ના બીજા બે છે, એનું નામ નિરામયા, એક તો લીના નિરામયા અને બીજું કયું, હા, અને એક યોગગ્રામ છે ને વેલનેસ સેન્ટર, ત્રણ તો ને એક આ ફેઝ વન, એ ચાર તો ટ્રીટમેન્ટ માટેના એવડા મોટી મોટી વિશાળ જગ્યાઓની અંદર છે ટ્રીટમેન્ટ સેન્ટર, સારવાર સેન્ટર. ખૂબ સરસ છે. કોઈ પણ વ્યક્તિ આવે આમ ઝોરીમાં નાખીને લઈને આવ્યા હોય ને તો એ અહીંયા આવે તો એકદમ સરસ રીતે સાજા સારા થઈ જાય. આ યજ્ઞશાળા છે ને યજ્ઞશાળામાં રોગ અનુસાર છે ને બધાને ટ્રીટમેન્ટ કરે. તો આ ડૉક્ટર બેઠા છે એટલે જે જે લોકોને ડૉક્ટર સલાહ આપે કે તમારે આ યજ્ઞની તમારે સારવાર લેવાની છે, તો એ અહીંયા યજ્ઞશાળામાં લે. આ રહ્યું અહીંયા લખેલું છે યજ્ઞ થેરાપી. યજ્ઞ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ચેતના, ગતિ વ પ્રકૃતિ મેં સંતુલન બનાને કી દૈવીય વિદ્યા હૈ. તો પંચતત્વ કી શુદ્ધિ અને ઉત્તમ સ્વાસ્થ્ય બધું જ આ યજ્ઞ દ્વારા મળે છે. એટલે ઘણા બધા લોકો ઘરે પણ યજ્ઞ કરતા હોય છે. હું અઠવાડિયે એક વખત યજ્ઞ કરું છું, એ પણ આર્ય સમાજનો, એમ કે પેલો ગાયત્રી માનો ને એવું નહીં, કોઈ સ્થાપનાવાળો કે એવો એકેય નહીં, પણ આર્ય સમાજનો યજ્ઞ. તો યજ્ઞ કરવાથી વાતાવરણ શુદ્ધ થાય અને આપણા શ્વાસોશ્વાસમાં પણ શુદ્ધતા મળે અને વાતાવરણ પવિત્ર થાય. યજ્ઞ છે તે વરસાદ પણ વરસાવે અને યજ્ઞ દેવતા છે તે સાક્ષાત દેવતા કહેવાય. જે આપણે મૂર્તિ આગળ કંઈ પણ ધરીએ અને પાછા આપણે ને આપણે લઈને ખાઈ લઈએ, એ કોઈ આપણે પ્રસાદી ધરી ન કહેવાય. જ્યારે યજ્ઞ દેવતા છે એ સાક્ષાત દેવતા છે અને યજ્ઞની અંદર જે પણ આપણે કાંઈ હોમીએ એ અગ્નિ દેવતા સીધું એના મુખમાં ધારણ કરે, એમ કે લઈ જ લે છે, ખાઈ લે છે અને પછી અનેક ગણું કરી અને પછી પૃથ્વીના બધા ભાગમાં આપે છે, એટલે વાયુમાં શુદ્ધિકરણ કરે છે. તો યજ્ઞ કરવો ખૂબ જરૂરી છે. આપણા ઋષિમુનિઓ પણ યજ્ઞ માટે ખાસ આપણને સમજાવતા હતા અને રામ ભગવાન પણ યજ્ઞ કરતા અને ભગવાન કૃષ્ણ પણ યજ્ઞ કરતા હતા. એટલે આપણા જે પણ આગળ ભગવાનને દેવને થઈ ગયા એ બધાય યજ્ઞને માનતા હતા. તો જરૂર યજ્ઞ કરવો જોઈએ. અને જો આપણે મોટો યજ્ઞ ન કરી શકીએ તો હવે તો નાનકડું પણ યજ્ઞ કુંડ નીકળ્યો છે. તો રોજે રોજનું થોડુંક સાકર છે, તલ છે, જવ છે, થોડાક યજ્ઞમાં હોમવાના દ્રવ્યો છે, ઘી છે, અથવા તો કોઈ આપણે હું વિગન છું તો હું ઘી નથી વાપરતી, તો તલના તેલ હોમીને પણ યજ્ઞ કરી શકાય. તો યજ્ઞ છે તે આપણે પરોપકાર માટે કરીએ છીએ. યજ્ઞથી આપણે ખૂબ સરસ રીતે પરોપકાર કરી શકીએ. તો દરેક લોકોએ યજ્ઞ કરવો પણ જરૂરી છે. ઓમ નમસ્તે.